ખેડૂત ખાતેદારોની જમીન છીનવી લેવામાં આવી. આજે પચાસ પચાસ વર્ષ પૂર્ણ થવા આવ્યા, પરંતુ આજ દિન સુધી ખેડૂતોને ના વળતર કે ના જમીન આપવામાં આવી. એ બાદ કાલી ટુ જલાશય યોજના અંતર્ગત નવ ગામોની જમીન છીનવી લેવામાં આવી. આજ દિન સુધી એમને વળતર આપવામાં આવ્યું નથી. તે બાદ દિલ્હીથી બોમ્બે કોરિડોર હાઈવે પસાર કરવા માટે ઝાલોદ તાલુકાના ચૌદ ગામોની જમીન છીનવી લેવામાં આવી. એક બાંધકામ ચાલુ થતાં જે અમારા ખેડૂતો હતા એમની મૂળભૂત સુવિધા છીનવાઈ ગઈ. આજ સુધી કોરિડોરનું વળતર અને મૂળભૂત સુવિધાના કોઈ ઠેકાણા નથી. ત્યાં પડતામાં પાટું હોય તે રીતે નવ ગામોની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીન સર્વે કરવામાં આવી. એ ઓછું હોય તો એમ ચાકલિયા વિસ્તારમાં પાંચસો ને સિત્તેર એકર જમીન તમારા ખેડૂતોની છીનવી લઈ જીઆઈડીસી મંજૂર કરવામાં આવી. અને આજે જાણે કે ઝાલોદ તાલુકાના તમામ આદિવાસી ખેડૂતોનો ખાત્મો જ કરી નાખવાનો હોય એ ભાવનાથી આ સરકાર શ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકામાં વેનપુરાથી લઈ કલજીની સરસવાડી, દેવજીની સરસવાડી, ઝાલોદ અને ત્યાંથી ઠુઠી કંકાસિયા થઈ રાજસ્થાનના કુશલગઢને જોડતો જે ફોર લેન હાઈવે મંજૂર કરવામાં આવ્યો, જેનું સર્વે કરવામાં આવ્યું, એ અંતર્ગત આજ રોજ અમે દસ ગામોના જે ખેડૂત ખાતેદારો છે એ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને આવેદનમાં અમે ચીમકી ઉચ્ચારી છે કે જો સરકારે અમારી જે આદિવાસીઓની જમીન છીનવી લઈ અમારા બાળકોના ભવિષ્ય પર તરાપ મારી અમને ભીખ માંગતા કરવાનું જે ષડયંત્ર કર્યું છે, તો ટૂંક સમયની અંદર આ સરકાર અમારા જે નિર્ણયો છે એને પાછા લે, નહીં તો આવનાર સમયની અંદર જ્યારે આ આદિવાસીઓ અમારા જાગશે અને બાયો ચડાવશે તે વખતે આ સરકાર છે પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે.
ભેગા થઈ. મારું નામ ગરાસિયા દામાભાઈ કચરાભાઈ, ગામ મહુડીના ખેડૂત. અમારી જે જમીન આ રોડમાં જાય છે તો અમે એના માટે આવેદનપત્ર આપવા આવ્યા અને અમારી જમીન બચી જાય અને રાજસ્થાન દાહોદથી રાજસ્થાન જતો કોરિડોર એ બનાવે અને આ અમારે ઝાલોદથી કુશલગઢ જતો હલકો કરે એ અમારી માન્યતા છે. અમારી ગરીબોની જમીન જતી રહેશે તો અમારા છોકરાના દાળ રોટલા ખાવાના આરામ થઈ જશે એવું અમારું કહેવું છે. અમારે વિનંતી કરવી છે બધા ગરીબોની, આઠ ગામડાની ખેડૂતોની.
એક નવ બે હજાર પચીસના રોજ મોવી ગામે જે અમદાવાદથી રાજસ્થાન સુધી જે ફોર લાઇન સર્વે કરવામાં આવ્યો છે અગાઉથી ઉનાળાના આસપાસ, તો અમને એવું લાગ્યું કે આ રસ્તો સર્વે કરે તો આટલી બધી જગા જાય તો અમારા આદિવાસીની જગા, ખેડૂતોની પોતાની મિલકત, સરકાર એમની પોતાની જમીનમાં રસ્તો કાઢે તો અમને એમનો વિરોધ નથી, પણ અમુક ઓળાંગો સીધી કરે એમાં ખાતાકીય ભાઈઓની જમીન જાય એમનો મારો વિરોધ છે. અને જો સરકાર અમારું ધ્યાન ના ધરે તો આવનારા સમયની અંદર કે અમારું ધ્યાન ના ધરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને સમય આવશે તો અમે બતાવશું. વિલ્સનભાઈ પારગી.
પાંચમા છઠ્ઠા મહિનાની અંદર થયું હતું અને ત્યારબાદ આજે આ જે નેશનલ હાઈવે નંબર આજે આનું જે તકલીફો થઈ એટલે આજે જે ખેડૂતો આવ્યા છે. સૌથી પહેલાં તો હું કહેવા માંગુ છું કે જે રીતે કોરિડોર હાઈવેની અંદર પણ ચૌદ ગામડાઓ જેટલા પ્રભાવિત થયા છે, ત્યારબાદ આ નેશનલ હાઈવેની અંદર બી ચૌદ ગામડાઓ પ્રભાવિત થાય છે, એરપોર્ટની અંદર નવ ગામડાઓ પ્રભાવિત થાય છે. તો જેવા જોવા જઈએ તો છેલ્લા ચાર પાંચ પ્રોજેક્ટોની અંદર સંપૂર્ણ ઝાલોદ તાલુકો આવરી લેતો હોય, સરકાર એવા એવા પ્રોજેક્ટો તૈયાર કર્યા છે. તો આજે આદિવાસી તરીકે અમારી લોકોની માંગણી છે કે આ નેશનલ હાઈવે જે મંજૂર કરવામાં આવ્યો છે એને રદ કરવામાં આવે, સાથે સાથે આ એરપોર્ટ છે એને પણ રદ કરવામાં આવે, કારણ કે સંપૂર્ણ ઝાલોદ તાલુકાની અંદર આ બે ત્રણ યોજનાઓમાં તમામ ગામડાઓ વિસ્થાપિત થાય એવી પરિસ્થિતિ છે. તો સરકારની મનસા શું છે? શું સરકાર આ આદિવાસીઓને ઝાલોદ તાલુકામાંથી, દાહોદ જિલ્લામાંથી ખદેડી નાખવા માંગે છે? શા માટે આવા આયોજનો, પ્રોજેક્ટો જનતા સાથે ચર્ચા વિચારણા કર્યા વગર મૂકવામાં આવે છે? ના કોઈ પણ પ્રકારની ગ્રામસભાની પરવાનગી લેવામાં આવે છે અને સીધા સીધા સરકારના આદેશથી આવા મનગઢત અને આવા પ્રોજેક્ટો ઊભા કરવામાં આવે છે, તેનાથી આદિવાસીઓને બિલકુલ નુકસાન છે, જેનો અમને વિરોધ છે. એટલે આજે અમે ઝાલોદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો છે.